દેશભરમાં એકસો ને અગિયાર કરોડ રૂપિયાના સાયબર ફ્રોડની ઘટનામાં ચાઇનાની ગેંગનો હાથ હોવાનું સામે આવ્યું છે. દેશભરમાં સાયબર ફ્રોડની ઘટનાઓને ચીનની ગેંગ વાયા દુબઈથી અંજામ આપતી હતી. સુરત સાયબર પોલીસે જે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે તેઓએ આ ખુલાસો કર્યો છે. ધોરણ આઠ થી દસ સુધી ભણેલા આ આરોપીઓ દ્વારા દેશભરમાં સાયબર ફ્રોડના જે બેંક એકાઉન્ટ વાપરવામાં આવ્યા છે તેમની વિરુદ્ધ કુલ આઠસો ને છાસઠથી વધુ અરજીઓ કરવામાં આવી હતી, જેમાંથી દેશભરમાં બસોથી વધુ એફઆઈઆર નોંધવામાં આવી છે. આ કેસમાં સંડોવાયેલા આરોપી દુબઈ ભાગે તે પહેલા જ મુંબઈ એરપોર્ટ પર હતી પોલીસે તેમની ધરપકડ કરવામાં આવી હતી. હાલ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે ચાઇનાની ગેંગ દ્વારા આ સમગ્ર નેક્સેસ ચલાવવામાં આવતું હતું. આ લોકો દુબઈમાં બેસેલા લોકોથી કામ કરાવતા હતા અને દુબઈમાં બેસેલા આરોપીઓ ભારતમાં એજન્ટ તરીકે કામ કરતા લોકોને એકાઉન્ટમાં આવનારા પૈસાને પાંચ લેયરમાં ટ્રાન્સફર કરવાની જવાબદારી આપી હતી. આ લોકો પહેલા જરૂરિયાતમંદ લોકો પાસેથી તેમના પુરાવા મેળવી બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને બેંક કીટ દુબઈ મોકલતા હતા. કીટ દુબઈ પહોંચ્યા બાદ દેશભરમાં જે પણ સાયબર ફ્રોડની ઘટના બનતી હતી તેના પૈસા આ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવતા હતા. સાથે તેમણે કહ્યું કે જ્યારે પણ મોટા એમાઉન્ટ બેંકમાં આવતા ત્યારે તેઓ પાંચ લેયરમાં આ પૈસા અલગ અલગ રીતે અન્ય બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા હતા. દાખલા તરીકે જો પ્રથમ એકાઉન્ટમાં અઢી કરોડ રૂપિયા આવે તો તેના ટુકડા કરીને અલગ અલગ બેંકમાં નાખવામાં આવતા હતા. આ પ્રોસિજર થયા બાદ ફરીથી તે બેંકની અન્ય એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટ ટ્રાન્સફર કરતા હતા. છેલ્લા લેયરમાં પાંચ હજાર, દસ હજાર જેટલા રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવતા હતા, જેથી અધિકારીઓને ત્યાં નેક્સેસ જાણવામાં મુશ્કેલી થાય અને તપાસ કરવામાં પણ સમસ્યા ઊભી થાય.